આજ રામદેવ લાવે હરભુજી આવજો રે.
આવો તમે રણો જામો જાલ, આવો તમે રણો જામો જા. આજ રામદેવ બોલાવે હરભુજી આવજો ને.
અરે રામદેવ, શું મારા કામ પડે?
અરે હરભુજી, ફેરડી નગરની અંદર 5 મહિલા છે, મારે ત્યાં જવાનું છે, તો આ રણુજાની ગાદી તમને અર્પણ કરશે હરભુજી.
બહુ સારું,
અરે હરભુજી, આ ગાદીમાંથી કોઈ સંકટ આવે તો 33 કોટી દેવતાને યાદ કરજો.
સારું,
અરે હરભુજી, છતાં પણ જો સંકટ ના મટે તો મને યાદ કરજો હરભુજી.
બહુ સારું.
અરે
કેમ બાદશાહ?
રામ લે ત્યાં જોશું.
અરે બાદશાહ, એ તો એક જાગતું પીરાણું છે, એમને જ્યાં વાયક આવે ત્યાં જવું પડે. માટે ધેલડી નગર વાયકે ગયા છે.
અરે હરભુજી, રામ ખબર હતી કે દીવા બાદશાહ રણુજાની ગાદી પર વિરાજમાન થાય, એટલે રણુજાની ગાદી ચડી એ રાજા થઈ ગયો.
નહીં નહીં બાદશાહ, એ તો એક જાગતું પીરાણું છે, જ્યાં વાયક આવે ત્યાં તેમને જવું પડે.
મહાવીર જીવાની ઈચ્છા હોય તો રણુજાની ગાદી ચડે અને રાજા થાય.
નહીં નહીં બાદશાહ, જ્યાં સુધી હરભુજીના તનમાં પ્રાણ છે ત્યાં સુધી રણુજાની ગાદી તો કદાપી નહીં છોડું.
તૈયાર થઈ ગયા.
તારું કીધું હરભુજી નહીં માને રે, જે તારું કીધું હરભુજી નહીં માને રે, ભલે પડે સંકટ ઘેર, ભલે પડે સંકટ ઘેર.
તારું સગુરે કુટુંબ હરીજી સંભાળી લેજે.
તારું સગુરે કુટુંબ બાદશાહ સંભાળી લેજે, તારું સગુરે કુટુંબ બાદશાહ સંભાળી લેજે. હરભુજી રિયા એકા એક, હરભુજી રિયા એકા એક.
તારા રૂડાને હરભુજી તોડી નાખ્યું રે.
તારા ઘડિયાળ ને તારે બાદશાહ તોડી નાખું રે, તારા ઘડિયાળ ને તારે બાદશાહ તોડી નાખું રે, તારા ઉડી લુડા ને જા, તારા ઉડી લુડા ને જા.
અરે રણુજાની ગાદી છોડીને રવાના થાય. સમરીએ તારા દિને સમરે આ તો દિને બાદશાહ રણુજાની ગાદી પર વિરાજમાન.
લાય ત્યારે રામદેવ તો ધેરડી નગર વાયકે ગયા છે અને બાદશાહે દિલ્હી રણુજાની ગાદી સર કરી છે, તો માં જોગણીને સમરું અને કદાચ એ આવે અને આ પાપી બાદશાહને હટાવે. એક જગદંબા માતું જોગણી અને મારી સખીએ ક્યાં જા પણ અખંડ હે મારી તારા દીવડા બળે, અરે મારી પરગટ આપો આપ, આજ હરભુજી બોલાવે જોગણી માયા જો રે, હરભુજી બોલાવે જોગણી માયા જો રે.
આજે હરભુજી બોલાવે જોગણીમાં આવી રે, કાલિયા રણુજા મોલાલ આવી, રણુજા મોલાલ, હરભુજી બોલાવે જોગણીમાં આવી. અરે શું હરભુજી મારા કામ?
આજ પાપી રે બાદશાહને મારી તમે હટાવી દો રે, રામ તેને સુરે દેશ જવાબ, રામ ને સુરે દેશ જવાબ. આજ પાપી રે બાદશાહને મારી તમે હટાવી દો ને.
અને રામની રજાની ને રામ વાળાને બાદશાહને બાળીને ભસ્મ કરી નાખો.
માં જોગણી કહે છે કે રામની રજા નહીં એટલે આ કાળિયાને પાતાળમાં ફેંકી દઉં. તો માં શક્તિ કહેવાય, કદાચ એને સમરું અને એ આવે અને આ પાપી બાદશાહને હટાવે. આ એક શક્તિ જરૂર છે આવી અને કાળ તત્કાળ એ પણ જાની એનો ક્યાં મેલમાં, અરે ત્રણેય વીર કુમાર આ તો લાલવાથી લાલા કર્યા અને તમારે પરમ શક્તિ એ પ્રગટ્યા પાટડી, અરે મારું દિલીપ ને લાગે પાય.
આજ હરભુજી બોલાવે જોગણી માયા જો રે, આવો તમે રણુજા મોજાળ રણુજા પડ્યા તમારા કામ. આજ હરભુજી બોલાવે શક્તિ માયા જો રે.
હરભુજી બોલાવે શક્તિ માયા રે, આવ્યા રાણો જામો દાડે, આવ્યા રાણો જામો પ્રભુજી બોલાવે શક્તિ માયા. શું મારે હરભુજી મારે
આજ પાપી રે બાદશાહને મારી તમે હટાવી દો ને, રામને સુરે દેવો જવાબ, રામને સુરે દેશો જવાબ. આજ પાપી રે બાદશાહને મારી તમે હટાવી દો ને.
અરે હરભુજી, મારી રામની રજા નહીં, આ કાળે એક તલાવ ઝાટકે પાતાળ ફેંકી દે.
અરે માં શક્તિ કહે છે કે રામની રજા નહીં તો લાય માં ખોડલને સમરું અને કદાચ એ આવે અને આ પાપી બાદશાહને હટાવે. અરે કદળ ધરે વાગે ઘૂઘરા અનાળી માટી નહામરજે માર પણવારિયાને બનાવે પારણા અરે એનો નવગાન બનાવ્યો. આજ હરભુજી બોલાવે ખોડલ માયા જો રે. આજ હરભુજી બોલાવે ખોડલ માયા જો.
પ્રભુજી બોલાવે ખોડલમાં
અરે હરભુજી, શું મારે કામ પડ્યું? અરે આ પાપી બાદશાહ હટાવો.
મારા રામની રજા નથી, કાઢીને એક ટેસ્ટનો ઝાટકે પાતાળમાં નાખી.
માં ખોડલ કે મારા રામની રજા નહીં, નહીં તો આ કાળિયાને પાતાળમાં ફેંકી દઉં. લાય તો હવે હનુમાન દાદાને સમરું, લાય તો માં કાળકાને સમરું અને કદાચ એ આવે અને આ પાપી બાદશાહને હટાવી દે. અરે કમા કાળકા તમને સમરે, અરે મારી હાથમાં ધરજો ભાલાને વીર સમર્યા હે સાજો સાબજા, અરે રે મારી વેલી કરવા.
આજે હરભુજી બોલાવે આવ્યા રણુજા મોજારે, આવ્યા રણુજા મોજારે, હરભુજી બોલાવે અરે હરભુજી, શું મારા કામ પડે?
અરે આ પાપી બાદશાહને હટાવવાનું.
અરે હરભુજી, મારે રામની રજાથી કાળિયાને પતાળમાં ફેંક દો.
રામદેવ ભાઈએ કે તો ગયા છે અને બધા દેવસ્થાનને બંધવન કરીને ગયા છે.
કેટલું?
કદાચ દાદા હનુમાનને સમરું અને કદાચ એ આવે અને આ પાપી બાદશાહને હટાવે. આજ હરપુજી બોલાવે હનુમાન દાદા આવજો રે. આજ હરપુજી બોલાવે હનુમાન દાદા આવજો રે. હનુમાન ગતિ. જય શ્રી રામ, જય શ્રી રામ. અરે આ પાપી બાદશાહને હટાવવાનું છે. લાય તો હવે રામદેવને સમરું, એ જ આ બાદશાહને હટાવશે.
બોલો રામા પીરની જય, દાદાની જય, બોલો ખોડિયાર માતની જય, બોલો જોગણી માતની જય, બોલો શક્તિ માતની જય.
બોલો સર્વે.